નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ આઠના વિજ્ઞાન વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. તો આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે અને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપ પર મળતી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે ધોરણ આઠના વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જે તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસના રોજ લેવાવાની છે. કુલ ગુણ છે એંસી. પ્રશ્ન નંબર એક, મને ઓળખો. કુલ ગુણ છે દસ. નંબર એક, હું પદાર્થ પર લાગતા બળનું માપન કરવા માટે વપરાતું સાધન છું. Spring balance. Number બે, નર ગૌણ જાતિ લક્ષણો માટે જવાબદાર અંત અંતઃસ્ત્રાવ. તો જવાબ આવશે ટેસ્ટોસ્ટેરોન. નંબર ત્રણ, બળનો એસઆઈ એકમ ન્યૂટન. નંબર ચાર, થાઇરોક્સિન અંતઃસ્ત્રાવના ઉણપથી થતો રોગ થાઇરોઇડ. નંબર પાંચ, ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ વડે લાગુ પાડેલ બળ તો સ્નાયુ. પ્રશ્ન બે, વર્ગીકરણ કરો, જેમના ગુણ આઠ. નંબર એક, નીચેના સંગીત વાદ્યોમાં કયા ભાગ કંપિત થાય છે તેનું વર્ગીકરણ કરો. જોઈએ સંગીત વાદ્ય તો સિતાર, તબલા, વાંસળી, મંજીરા. કંપિત થતો ભાગ તો તણાયેલી દોરી, હવાનો સ્તંભ, પતરા અને ચામડાનો પડદો. ચાલો ત્યાર પછી બીજું વર્ગીકરણ જોઈએ તો નીચે આપેલ માહિતીને ભૂકંપના અનુસંધાનમાં વર્ગીકરણ કરો. ભૂકંપ તો એપિસેન્ટર, સિસ્મિક ઝોન, સિસ્મોગ્રાફ અને રિક્ટર સ્કેલ. તેને અનુરૂપ લગતી વિગત તો ભૂકંપનું સેન્ટર, ભૂકંપનો સૌથી નબળો વિસ્તાર, ભૂકંપની તીવ્રતાનો એકમ અને ભૂકંપની જાણકારી. પ્રશ્ન ત્રણ, વૈજ્ઞાનિક કારણો આપો, જેમના ગુણ બાર. નંબર એક, કાર, ટ્રક અને બુલડોઝરના ટાયરો ખાંચાવાળા હોય છે, તો તેમનો જવાબ અહીં આપેલો છે. નંબર બે, ઊંચી ઇમારત પર વીજળીનો વાહક એટલે કે વિદ્યુત રક્ષક રાખવામાં આવે છે. ત્યાર પછી નંબર ત્રણ, ચંદ્ર પર બે વ્યક્તિઓ એકબીજા સાથે વાતચીત કરી શકતા નથી, તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે. નંબર ચાર, ઇલેક્ટ્રિશિયન ઇલેક્ટ્રિકનું કામ કરતી વખતે રબરના બનેલા ચપ્પલ પહેરે છે, તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. ત્યાર પછી આગળ આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર, કે માગ્યા મુજબ જવાબ લખો, જેમના ગુણ બાર. નંબર એક, શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો.
ત્યાર પછી છે નંબર બે, ઘર્ષણ એકાએક અદૃશ્ય થઈ જાય તો તેની આપણા જીવન પર શું અસર થાય? નંબર ત્રણ, અલિંગી પ્રજનન એટલે શું? અલિંગી પ્રજનનની બે પદ્ધતિઓના નામ લખો. નંબર ચાર, યૌવનારંભ દરમિયાન જોવા મળતા શારીરિક પરિવર્તનો લખો. ત્યાર પછી આપણે જોઈએ આગળનો પ્રશ્ન, એટલે કે આગળનો સવાલ, શિયાળામાં સ્વેટર કાઢતી વખતે તડ તડ અવાજ આવે છે, સમજાવો. ત્યાર પછી નંબર છ, તમારો સંદેશ વધુ દૂર સુધી પહોંચાડવા તમે ઢોલ કે સિસોટી પૈકી કોનો ઉપયોગ કરશો, શા માટે? ત્યાર પછી જોઈએ આગળ પ્રશ્ન પાંચ અ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ છ. નંબર એક, કંઠાસ્થાનનું બીજું નામ ખાલી જગ્યા છે, કંઠમણી. નંબર બે, ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે વપરાતા ડબ્બાઓ ઉપર ખાલી જગ્યાનું આવરણ હોય છે, ટીનનું. નંબર ત્રણ, પૃથ્વીનું અચાનક હલકું હલવું કે ધ્રુજવું તેને ખાલી જગ્યા કહે છે, ભૂકંપ. નંબર ચાર, આંખમાં વસ્તુનું પ્રતિબિંબ ખાલી જગ્યા ભાગમાં પડે છે, નેત્રપટલ. નંબર પાંચ, કૂવામાંથી પાણી ખેંચવા માટે આપણે દોરડા પર ખાલી જગ્યા લગાડવું પડે છે, બળ. નંબર છ, એક ચુંબકનો ઉત્તર ધ્રુવ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવને ખાલી જગ્યા ખાલી જગ્યા છે, અપાકર્ષણ. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેમના ગુણ છ. નંબર એક, પરાવર્તનના નિયમો જણાવો. ત્યાર પછી બીજો સવાલ છે, તમારા ઘરમાં દરવાજો બંધ કરતા કે ખોલતા અવાજ આવે છે તો તમે શું કરશો, શા માટે? નંબર ત્રણ, તમારી આસપાસ ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓની યાદી લખો. ત્યાર પછી પ્રશ્ન છ છે, આકૃતિમાં નામ નિર્દેશન કરો, જેમના ગુણ ચાર. તો અહીં તમને આકૃતિ આપેલી છે. પ્રશ્ન સાત, નીચેના દાખલા ગણો, જેમના ગુણ ચાર. પહેલો દાખલો જોઈએ, એક લોલક દસ સેકન્ડમાં પચાસ વાર દોલન કરે છે, તેની આવૃત્તિ શોધો. ત્યાર પછી નંબર બે, સાત એમ સ્ક્વેર ક્ષેત્રફળવાળી સપાટી પર લંબરૂપે સિત્તેર એન બળ લાગે છે તો દબાણ કેટલું લાગતું હશે? ત્યાર પછી જોઈએ પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના જવાબ મુદ્દાસર લખો, જેમના ગુણ આઠ. નંબર એક, કોઈ પદાર્થ પર બળ લાગે છે તે તમે કઈ રીતે નક્કી કરશો? તો તેમનો જવાબ પણ અહીં મુદ્દાસર રીતે તમારે આ રીતના લખવાનો છે. નંબર બે, પ્રવાહી સમાન ઊંડાઈએ સમાન દબાણ લગાવે છે, તમે કઈ પ્રવૃત્તિ દ્વારા નક્કી કરશો?
પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ ચાર. નંબર એક, સાદું ઇલેક્ટ્રોસ્કોપ કાર્ય પદ્ધતિ સ સમજાવો. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, નીચેના પ્રશ્નોના વિસ્તૃત સ્વરૂપે જવાબ લખો, જેમના ગુણ ત્રણ. નંબર એક, પ્લાસ્ટિકના કાંસકાને કોરા વાળમાં ઘસી કાગળના નાના ટુકડાની નજીક લઈ જતા આકર્ષિત થાય છે, તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે. નંબર બે, રસ્તાની બંને બાજુએ વૃક્ષો ઉગાડવા જોઈએ, તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ આઠના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.